એક ખેડૂતની કે જેણે પોતાની ઝળહળતી કારકિર્દી છોડીને ખેતી શરૂ કરી. Jetpur તાલુકાના દેવકી ગાલોલ ગામના MBA થયેલા અને જૂનાગઢમાં બેંકમાં ખૂબ સારી નોકરી કરતા ખેડૂત યુવકે નોકરી છોડી અને ખેતી કરીને ક્રાંતિ સર્જી છે. પરંપરાગત ખેતીમાં થોડા બદલાવ સાથે કામ કરીને દેશ અને વિદેશમાં પોતાની ખેત ઉત્પાદન વેચીને મોટા નફાની કમાણી કરી છે. આ યુવાને ખેડૂતો માટે મોટું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ચિરાગ નામનો આ ખેડૂત છે જે ખેતી કરે છે અને તે જોઈને આજના ભણેલા ગણેલા યુવાનો પણ પ્રેરાય અને ખેતી તરફ વળી રહ્યા છે અને ચિરાગ પાસેથી ખેતીની પદ્ધતિ શીખીને પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે.
ત્રણ વર્ષથી આ પ્રાકૃતિક ખેતી ચાલુ કરી છે. જે રાસાયણિક ખેતીથી આપણને ખબર છે કે જે નુકસાન થતું હતું, આપણને પણ આપણને તો નુકસાન થતું હતું, સાથે સાથે પર્યાવરણને પણ નુકસાન થતું હતું અને જીવસૃષ્ટિને પણ નુકસાન થતું હતું. અને પાણી છે, અન્ન છે, બધું આપણું જે પ્રદૂષિત થયું છે એનાથી પ્રેરણા લઈ અને મેં પણ આ ખેતી ચાલુ કરી છે. અને જે પાક વાવું છું એનું મૂલ્યવર્ધન હું પણ જાતે જ કરી અને જે કસ્ટમર છે એને ડાયરેક્ટ એમને પહોંચે એવો પ્રયાસ કરું છું.
છેલ્લા ચાર વર્ષથી હું સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરું છું. કોઈપણ જાતના રાસાયણિક ખાતરો કે પેસ્ટિસાઇડનો ખેતરમાં ઉપયોગ નથી કરતો. મુખ્ય પાક તરીકે સરગવાની ખેતી છે અને આંતરપાક તરીકે સીતાફળી, હળદર અને ચણાનું વાવેતર કરેલું છે. મારા જે કાંઈ ખેત ઉત્પાદનો છે એનું હું જાતે જ પ્રોસેસિંગ કરી અને સીધું જ ગ્રાહકને મળે એવી રીતે મેં એક વેચાણ વ્યવસ્થા ગોઠવેલી છે, જેના થકી જે પરંપરાગત ખેતી હતી એમાં જે કાંઈ વળતર મળતું હતું એનાથી ત્રણથી ચાર ગણું વળતર મને આ ખેતી કરવાથી મળે છે.